गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना।
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
જિલ્લામાં ડાકણ પ્રથા જેવી ગેરમાન્યતાઓ દૂર કરવા ડાંગ પોલીસ દ્વારા પ્રોજેક્ટ દેવીની શરૂઆત. ડાંગ જિલ્લાના આદિવાસી વિસ્તારોમાં અંધશ્રદ્ધા અને ડાકણ પ્રથાને કારણે અનેક મહિલાઓ વર્ષોથી માનસિક તથા શારીરિક ત્રાસનો ભોગ બની રહી હતી. અપર્યાપ્ત શિક્ષણ અને ગરીબીના કારણે બીમારી સમયે પણ લોકો ડોક્ટર પાસે જવાને બદલે સ્થાનિક ભગત અથવા ભુવા પાસે જવાનું પસંદ કરતા, જેના કારણે નિર્દોષ મહિલાઓને ડાકણ ઠેરવી તિરસ્કૃત કરવામાં આવતી હતી. અમુક ઘટનાઓમાં ધાર્મિક વિધિના નામે તેમના ઉપર માનસિક અને શારીરિક ત્રાસ ગુજારવામાં આવતો હતો. ડાંગ જિલ્લામાં ચાલી રહેલ આવા જ બનાવો બનતા અટકાવવા તેમજ આ કુરિવાજને નેસ્તનાબૂદ કરવા માટે ડાંગ જિલ્લા પોલીસ દ્વારા પ્રોજેક્ટ દેવી શરૂ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત જિલ્લાની she team દ્વારા આવી ભોગ બનનાર કે કુટુંબ અથવા સમાજ અને ગામમાંથી તિરસ્કૃત થયેલી મહિલાઓની ઓળખ કરી તેમની નિયમિત મુલાકાત લઈ તેમના પ્રશ્નો સાંભળી તેનું નિરાકરણ કરવામાં આવે છે. ઉપરાંત તેમને મહિલાઓ ઉપર થતા અત્યાચાર બાબતે કાયદાકીય જોગવાઈઓની સમજ આપવામાં આવે છે અને જરૂર પડ્યે પોલીસ દ્વારા તેમનું સંપૂર્ણ રક્ષણ અને કાયદાકીય મદદ પૂરી પાડવામાં આવશે તેવું આશ્વાસન આપવામાં આવે છે. આવી પીડિત મહિલાઓને આયુષ્યમાન યોજના, પીએમ ઉજ્જવલા યોજનાઓ જેવી વિવિધ યોજનાઓનો લાભ પણ અપાવવામાં આવે છે. તેમજ આ મહિલાઓને તેમના કુટુંબ અને સમાજ સાથે જોડવા માટે સિનિયર પોલીસ અધિકારીઓ દ્વારા પણ તેમના કુટુંબીજનો, ગ્રામજનો અને સામાજિક આગેવાનો સાથે બેઠકો યોજી આવી અંધશ્રદ્ધાઓ સંપૂર્ણપણે નાબૂદ કરવા માટે સમજાવવામાં આવે છે. જે કોઈ આવી અંધશ્રદ્ધાથી કોઈ મહિલા ઉપર માનસિક, શારીરિક ત્રાસ ગુજારતા માલુમ પડશે, તેમની વિરુદ્ધમાં કડક કાયદાકીય પગલાં લેવાશે તેવી તાકીદ પણ કરવામાં આવે છે. ડાંગ જિલ્લામાં ચાલી રહેલ પ્રોજેક્ટ દેવીની કામગીરી અંગે વિગતે માહિતી આપતા નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી જનેશ્વર નલવૈયા જણાવે છે કે ડાંગ જિલ્લામાં ભૂતકાળથી ચાલી આવેલી અંધશ્રદ્ધાઓના કારણે મહિલાઓને ડાકણ કહી સામાજિક રીતે બહિષ્કૃત કરવામાં આવતી હતી. આ મહિલાઓને ડાકણ કહીને બોલાવવામાં આવતી અને તેમને માનસિક તેમજ શારીરિક ત્રાસ આપવામાં આવતો. અમુક મહિલાઓને શરીરે ડામ પણ આપવામાં આવ્યા હતા. જિલ્લાના આદિવાસી સમાજને અંધશ્રદ્ધામાંથી બહાર લાવી શિક્ષિત બનાવવા માટે સામાજિક પરિવર્તનના ભાગરૂપે ડાંગ જિલ્લા પોલીસ દ્વારા વર્ષ 2023ના ઓક્ટોબર મહિનામાં પ્રોજેક્ટ દેવીની શરૂઆત કરવામાં આવી હતી.
જેમાં પોલીસની she team દ્વારા 70થી વધુ મહિલાઓની શોધખોળ કરીને તેમને દેવીનું બિરુદ આપવામાં આવ્યું હતું. તેમજ નવરાત્રી મહોત્સવમાં આ દેવીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. સમાજમાં તિરસ્કૃત થયેલી આ મહિલાઓના પુનર્વસન માટે ડાંગ જિલ્લા પોલીસની ટીમ દ્વારા મહિલાઓના ઘરે મુલાકાત લેવામાં આવે છે. તેમજ તેઓને પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડ, વિધવા સહાય પેન્શન યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, રેશન કાર્ડ, ઉજ્જવલા યોજના વગેરે સરકારી યોજનાઓનો લાભ અપાવી મહિલાઓને માનભેર સમાજમાં જીવવા માટે ઉત્તમ પ્રયાસ કરવામાં આવે છે. ડાંગ જિલ્લા પોલીસ દ્વારા શરૂ કરાયેલ આ દેવી પ્રોજેક્ટને વર્ષ 2024માં police safety, crime victim support અને આસિસ્ટન્સની સબ કેટેગરીમાં ગોલ્ડ સ્કોચ એવોર્ડ પ્રાપ્ત થયો હતો. વધુમાં શ્રી જનેશ્વર નલવૈયાએ જણાવ્યું હતું કે ડાંગ જિલ્લાના લોકો ડાકણ પ્રથામાંથી બહાર આવે, સમાજનું આ દૂષણ દૂર કરે તેમજ સમાજ શિક્ષિત બને તે માટે અંધશ્રદ્ધા દૂર કરી ઉત્કૃષ્ટ સમાજનું નિર્માણ કરવા ડાંગ પોલીસ હંમેશા કાર્યરત છે અને આ કાર્યમાં સામાન્ય જનતાએ પણ સહભાગી થવું જોઈએ તેવી અપીલ ડાંગ જિલ્લા પોલીસ તરફથી કરવામાં આવી છે. પ્રોજેક્ટ દેવીમાં સમાવિષ્ટ આહવા ગામની શ્રીમતી શાયલુબેન એક મુલાકાતમાં જણાવે છે કે તેમને પાડોશી વ્યક્તિઓ ડાકણ કહીને બોલાવતા તેમજ માનસિક ત્રાસ આપતા હતા. તેથી તેમણે પોલીસનો સંપર્ક કર્યો, જે બાદ પોલીસે તેમના પાડોશીઓને પોલીસ સ્ટેશનમાં બોલાવી સમજણ આપી.
વલસાડવાસીઓ સૌને નમસ્કાર. અમારા ગુંદલાવ ગામે એનડીટી ગ્રુપ દ્વારા આનંદ મેળાનું તારીખ 25/12/2025 શરૂઆત કરવામાં આવે છે અને 12/1/2026 સુધી ચાલુ રહેવાનો હતો, પરંતુ હાલમાં એક દિવસ એમાં વધારો કરવામાં આવેલો છે.
ત્યાર પછી હવે કોઈપણ વ્યક્તિ તેમને પરેશાન કરતું નથી. પોલીસની she team તેમના ઘરે મુલાકાતે આવે છે અને તેમની ખબર અંતર પૂછે છે.
તો સૌ આનંદ મેળા માટે ફરવા માટે ગુંદલાવ તથા ગુંદલાવ ગામના વલસાડ વાસીઓ તથા આજુબાજુના ગામો એ આનંદ મેળાની મજા લેવા આવે.
વધુમાં તેઓ જણાવે છે કે પોલીસના સહયોગના કારણે તેમના અંદર આત્મવિશ્વાસ જાગ્યો છે અને તેઓ હવે નીડર બની જીવન જીવી રહ્યા છે.
અમારા આનંદ મેળામાં વિવિધ જાતની રાઇડ્સો, ખાવા ખાણીપીણીના સ્ટોલો અને મનોરંજન માટે મ્યુઝિક અને વિવિધ સેલ્ફી પોઈન્ટો ગોઠવવામાં આવે છે, જે મનમોહક છે.
પ્રોજેક્ટ દેવી અંતર્ગત પોલીસે કરી રહેલી કામગીરીને તેમણે અભિનંદન પાઠવી ડાંગ પોલીસની સરાહના કરી હતી. આહવા તાલુકાના પૂર્વપટ્ટી વિસ્તારમાં આવેલ અંતરિયાળ મહારદર ગામની શ્રીમતી તારાબેન પિંપળે જણાવે છે કે ગામના લોકો તેમને ડાકણ કહીને ચીડતા હતા.
નાનાથી નાના બાળકોથી લઈને મોટા માણસો સુધી અને વડીલો સુધીની દરેક જાતની એ વસ્તુ ઉપલબ્ધ છે. તો દરેક વલસાડવાસીઓ તથા આજુબાજુના ગામના લોકોને ગુંદલાવ ગામે આનંદ મેળામાં પધારવા માટે અમે હાર્દિક શુભેચ્છા પાઠવીએ છીએ.
ગામના લોકો તેમના નાના બાળકોને પણ એવું કહેતા કે તમારી મમ્મી ડાકણ છે, તેથી તમારે અમારા ઘરે આવવાનું નહીં. એક મા તરીકે પોતાના બાળકો માટેનું આ દુઃખ તેમના માટે અસહ્ય હતું.
કયા કયા કલાકારો આવી ચુક્યા છે અને હજી કોણ આવવાનું છે?
ડરના કારણે ઘરથી બહાર નીકળવું પણ મુશ્કેલ બની ગયું હતું.
આ આનંદ મેળામાં ખૂબ સારા સારા કલાકાર આવી ગયા છે, ખૂબ મોટા સિંગરો આવી ગયા છે, બટાભાઈ પણ આવી ગયા છે, જુનિયર ગોવિંદા પણ આવી ગયા, જુનિયર સની દેઓલ પણ આવી ગયા છે અને હાલમાં બબીતાબેન પણ આવવાના છે.
ત્યારબાદ તેમણે પોલીસની શી ટીમનો સંપર્ક કર્યો. પોલીસની she team તેઓના ઘરે આવી, જે બાદ લોકો તેઓને ડાકણ કહીને બોલાવવાનું ભૂલી ગયા છે.
તો દરેક ભક્તોને આ આમંત્રણ છે.
પોલીસ મારી પડખે છે, એટલે હવે મને કોઈ ડર રહ્યો નથી, એમ તારાબેને હર્ષભેર જણાવ્યું હતું. બોરખલ ગામની સીતુબેન પવાર જણાવે છે કે શરૂઆતમાં ગામના લોકો તેમને ડાકણ કહીને ખૂબ જ હેરાન પરેશાન કરતા હતા.
તેમને માનસિક ત્રાસ આપતા અને તેમની સાથે મારઝૂડ પણ કરતા હતા, જેના કારણે હેરાન થઈ તેઓ પોલીસના શરણે ગયા હતા. ત્યારબાદ પોલીસે તેમને રક્ષણ પૂરું પાડ્યું. હવે પોલીસની she team વારંવાર તેમની મુલાકાતે આવે છે. પોલીસનો તેમને ખૂબ જ સાથ રહ્યો છે. હવે મને કોઈ ડાકણ કહીને બોલાવતું નથી, જે બદલ હું પોલીસની શી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું, એમ સીતુબેન જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લામાં વર્ષ 2023મી શરૂ થયેલ દેવી પ્રોજેક્ટ અંતર્ગત જિલ્લાની કુલ 70 જેટલી મહિલાઓને પોલીસ દ્વારા રક્ષણ પૂરું પાડવામાં આવ્યું છે. ડાંગ જિલ્લાની મહિલાઓ માટે પોલીસ દ્વારા કરવામાં આવી રહેલી આ સંવેદનાસભર કામગીરી બદલ પ્રોજેક્ટ દેવી ને પ્રતિષ્ઠિત ગોલ્ડ સ્કોચ એવોર્ડ મળ્યો છે. ડાંગ જિલ્લા પોલીસ દ્વારા ડાંગ જિલ્લાની પ્રજાની સુરક્ષા, તેમનો સર્વાંગી વિકાસ અને તેમને મુખ્ય પ્રવાહ સાથે જોડવા તેમજ જિલ્લામાં આવતા સહેલાણીઓની સુરક્ષા અને સલામતી માટેના ખૂબ જ ઉમદા પ્રયાસના ભાગરૂપે ત્રણ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા છે. 1. પ્રોજેક્ટ દેવી, પ્રોજેક્ટ સંવેદના અને 3. પ્રોજેક્ટ પ્રવાસી મિત્ર.
મારું નામ તારાબેન ઉગલાલભાઈ પિંપળે, મહારદર ગામ. આ લોકો મને બહુ ડાખણ ડાખણ કરતા હતા, હમણાં નહીં કરે. મેં તો પોલીસ સ્ટેશન ગઈ હતી ને, કે પેલા કારબારી હતા તેને પૂછ્યું મેં કે હમણાં મેં પોલીસ સ્ટેશન જવાની, તો શું કામ છે તમારા? તો મને બહુ ડાખણ ડાખણ કરે આ લોકો. નાના છોકરા હે, મોટા મોટલા, તો બહુ ડાખણ ડાખણ કરે. એટલે મેં પોલીસ સ્ટેશન ગઈ, ફરિયાદ કરી આપી. ત્યાંથી આ બેનો લોકો આવે ને પોલીસવાળા મને જોવાનો, ત્યાંથી કોઈ હમણાં કોઈ મને કરતા નથી. હવે કોઈ નહીં બોલે હમણાં. પહેલાં તો બહુ ડાખણ ડાખણ કરતા હતા, પણ હમણાં કહે કે આને હાથે બહુ પોલીસવાળા આવતા છે, વર્ષમાં બે ત્રણ વાર આવે, તો એને કોઈ કંઈ કંઈ કહેતા નથી તમે. તો આ લોકો હજુ આવે ને આ લોકો ફરિયાદ કરી આપે. એટલે મને ડાખણ હમણાં નહીં કહી.
ડાંગ જિલ્લામાં ડાકણ પ્રથા તથા which branding જેવી અંધશ્રદ્ધાઓ વિદ્યમાન છે, જેની અંતર્ગત મહિલાઓને ડાકણ તરીકે જાહેર કરી તેમના ઉપર માનસિક તથા શારીરિક ત્રાસ ગુજારવામાં આવે છે. આ અંધશ્રદ્ધાના ભાગરૂપે ભૂતકાળમાં શરીરે ડામ આપવાના પણ કિસ્સાઓ બનેલ છે, જેના પરિણામે આવી મહિલાઓ એ સામાજિક બહિષ્કારનો ભોગ બને છે. આવી નકારાત્મક સામાજિક પ્રવૃત્તિઓને ડામવા માટે ડાંગ જિલ્લા પોલીસ દ્વારા ઓક્ટોબર 2023માં પ્રોજેક્ટ દેવીનું અનાવરણ કરવામાં આવેલ હતું. આ પ્રોજેક્ટ અંતર્ગત she team દ્વારા આવી જે ડાકણ જાહેર કરેલી મહિલાઓ છે તેને પ્રોજેક્ટ દેવીનું બિરુદ આપીને આવી મહિલાઓને કાઉન્સેલિંગ કરવામાં આવે છે. વધુમાં તેના સામાજિક તથા આર્થિક ઉદ્ધાર માટે સરકારશ્રીની સામાજિક સુરક્ષાની યોજનાઓ જેવી કે રાશન કાર્ડ, આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય યોજના, વિધવા પેન્શન યોજના તથા અન્ય યોજનાઓનું પણ તેમને લાભ અપાવવા માટેની ઉત્કૃષ્ટ કામગીરી કરવામાં આવેલ છે, જેની અંતર્ગત તેનું પુનર્વસન પણ સુનિશ્ચિત કરવામાં આવેલ છે. 2024ના સ્કોચ એવોર્ડ અંતર્ગત પ્રોજેક્ટ દેવીને એ પોલીસ સેફ્ટીના ક્રાઇમ વિક્ટીમ સપોર્ટ તથા આસિસ્ટન્ટ કેટેગરી અંતર્ગત સ્કોચ એવોર્ડ પણ આપવામાં આવેલ હતો. વધુમાં ગત વર્ષમાં આપણા ગુજરાત રાજ્યના ઓનરેબલ ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સાહેબ દ્વારા પણ પ્રોજેક્ટ દેવીની સરાહનીય કામગીરીની બિરદાવવામાં આવેલ હતી. મારી તમામ ડાંગ જિલ્લાના વ્યક્તિઓને નમ્ર અરજ છે કે આવી અંધશ્રદ્ધાઓમાં ન માનીને આપણે એક ઉત્કૃષ્ટ શિક્ષિત સમાજ તરફ આગળ વધીએ તથા પ્રોજેક્ટ દેવીનું જે ઉદ્દેશ્ય છે તેને આપણે ચરિતાર્થ કરીએ. Thank you.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना?
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।